સુરત શહેરના dindoli વિસ્તારમાં ઇલેક્ટ્રિક મોપેડ બાઇકની એક્સ્ટ્રા બેટરી આખી રાત ચાર્જિંગમાં મૂકતા બ્લાસ્ટ થઈ. સુરતના dindoliમાં આવેલ મિલેનિયમ પાર્ક સોસાયટીમાં આગ લાગવાની ઘટના બની. મિલેનિયમ પાર્કના ઘર નંબર 647માં બેટરી બ્લાસ્ટ થતાં આગનો બનાવ બન્યો. તાત્કાલિક ધોરણે dindoli ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ઘરની બહાર જ મૂકવામાં આવેલી બેટરી આખી રાત ચાર્જ કરતા વહેલી સવારે બ્લાસ્ટ થયો હતો. આ ઘટનાની બનાવને લઈને તાત્કાલિક ધોરણે એમ્બ્યુલન્સ અને પોલીસની ગાડીઓ ઘટના સ્થળે આવી પડી હતી. હાલમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. Bureau report, Daily India TV, Surat.
Sir, આગનો કોલ મળ્યો તો કઈ જગ્યાએ શું?
કંટ્રોલમાંથી મેસેજ મળ્યો કે મિલેનિયમ પાર્કમાં 647 મકાન નંબરમાં કંઈ આગ લાગેલી છે, તો ફાયરની ગાડીઓ ઘટના સ્થળે આવી. ઘટના સ્થળે જોતા એવું લાગ્યું કે બેટરી બ્લાસ્ટ થઈ હતી. ઇલેક્ટ્રિક બાઇકની એક્સ્ટ્રા બેટરી હતી ને, ઇલેક્ટ્રિક બાઇક બહાર હતું, પણ એક્સ્ટ્રા જે બેટરી ચાર્જ કરવા રાત્રે મેલી હશે એમાં બ્લાસ્ટ છે. એના લીધે આજુબાજુમાં કાચને તૂટી ગયો છે અને એકાએક આગ લાગીને એમાં કેબલો અને બેટરીને એ બધું બળી ગયું છે અને બાજુમાં ચેર ને એ બધું બળેલું છે. ખાસ કંઈ છે.
શું લાગે, ખાસ કરીને મુખ્ય કારણ શું હોઈ શકે ઇલેક્ટ્રિક બાઇકમાં આગ લાગવાનું?
કારણ કે ઓવરલોડિંગ કે એવું કંઈ થયું, ઓવર હીટિંગ કે એવું કંઈ થયું હોય, આખી રાત મેલી રાખી હોય એવું બની શકે, તો એના લીધે કોઈ બીજા જાનહાનિ નથી, એટલે કોઈ ટેન્શન નથી.
કેટલી ગાડીઓ?
આપણી બે ગાડીઓ અહીંથી આવી હતી dindoliથી, બે માન દરવાજાથી મંગાવી હતી પણ એ રસ્તામાં જ પરત કરાવી દીધી. બે ડુંભાલથી મંગાવી હતી, એ પણ રસ્તામાંથી જ પરત કરાવી દીધી.